પાંડવોના અજ્ઞાતવાસ સાથે સંકળાયેલા જામજોધપુર તાલુકાના સડોદર ગામની બાજુમાં બિરાજમાન શ્રી ફૂલનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ. ફૂલોમાંથી સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયા હોવાથી મંદિરનું નામ ફૂલનાથ મહાદેવ પડ્યું. જામનગરથી સડોદર મંદિર સુધી પહોંચવા માટે રોડ તેમજ બસની સુવિધા છે. જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના સડોદર ગામની બાજુમાં શ્રી ફૂલનાથ મહાદેવ બિરાજમાન છે. આ જગ્યાએ પાંડવો તેમજ માતા કુંતાએ પોતાના વનવાસ બાદના 13મા અજ્ઞાતવાસ દરમિયાન રાતવાસો કર્યો હતો. માતા કુંતાને દરરોજ સવારે મહાદેવની પૂજા કરવાનો નિયમ હોવાથી શિવલિંગ સાથે રાખતા ફૂલનાથ પહેલાં તેઓએ લાલપુર તાલુકાના ગજણા ગામે રોકાણ કર્યું હતું અને ભીમ ભોળેશ્વરની ટેકરી પર શિવલિંગ ભૂલી ગયા હતા. પોતાની માતાને પૂજા પાઠ માટે શિવલિંગ જોશે તેવા વિચારમાં ભીમને ઊંઘ ન આવી અને સવારે વહેલા જંગલમાંથી ફૂલ વીણી, જેનાથી તેમણે ફૂલના શિવલિંગ બનાવ્યા હતા અને પોતાની માતાને કહ્યું કે મેં શિવલિંગની ફૂલથી શણગાર્યા છે. માતા કુંતા જ્યારે જળનો લોટો ચડાવવા ગયા ત્યારે ભીમને પણ ડર હતો કે તેની પોલ ખુલી જશે, પરંતુ જેઓ જેમ જળ ચડાવતા ગયા તેમ ફૂલ નીચે પડતા ગયા અને હાલનું જે શિવલિંગ છે તે સ્વયં રીતે પ્રગટ થયું હતું, જે ફૂલનાથ મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. બાદમાં ભોળા ભીમે તેની માતાને સાચી વાત કરી, પરંતુ તેમના માતા ગુસ્સે થવાને બદલે પ્રસન્ન થયા કે ભીમની ભૂલથી તો સ્વયં ભોળાનાથે પ્રગટ થઈ આપણને આશીર્વાદ આપ્યા છે. પાંડવોએ રાતવાસ દરમિયાન અહીં આંબો વાવ્યો હતો, જે હાલ પણ ત્યાં હયાત છે. શ્રી ફૂલનાથ મહાદેવ મંદિરે આવવા જવા માટે પાકું રોડ તથા બસની સુવિધા છે. સડોદર શ્રી ફૂલનાથ મહાદેવની જગ્યા 3 કિલોમીટર અંદર છે. સવાર સાંજ અહીં આરતી થાય છે. શ્રાવણ અમાસના 3 દિવસ દરમિયાન મેળો ભરાય છે અને હજારો ભક્તો મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે.